અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
ભારત માતા કી.
આજનો દિવસ ખૂબ આનંદનો દિવસ છે. નરેન્દ્ર મોદી સાહેબનામાં વિશ્વાસ મૂકીને દિલ્હીની જનતાએ ફરીથી ભાજપના સત્તાના સ્થાને બેસાડ્યું છે. ત્યારે મોદી સાહેબે કહ્યું છે કે વિકાસ એ પાયાની જરૂરિયાત છે અને એના માટે દિલ્હી માટે જે જૂઠા વચનો આપીને કેજરીવાલ અત્યાર સુધી જીતતા હતા, એને આજે પ્રજાએ ઘેર બેસાડી દીધા છે, આપને ઘેર બેસાડી દીધી છે અને ભારતીય જનતા પાર્ટીને દિલ્હીનું શાસન સોંપ્યું છે. ત્યારે દિલ્હીનો ખૂબ જ વિકાસ થશે અને મોદી સાહેબે અગાઉથી જેમ પ્લાનિંગ કરે છે એમ પ્લાનિંગ કરેલું હશે અને એના કારણે આ દિલ્હીનો વિકાસ છે આ 5 વર્ષની અંદર જ દેખાશે.
જે દિલ્હીમાં ભાજપનો ભગવો લહેરાયો છે, શું કહેશો?
27 વર્ષ બાદ દિલ્હીની જનતાએ કોંગ્રેસના કુશાસન અને કેજરીવાલના જુઠ્ઠા વાયદાનો પર્દાફાશ કરી અને 27 વર્ષ બાદ નરેન્દ્ર મોદીના વિકાસ મોડલને અપનાવી અને 48 સીટ 70માંથી સાથે ભારતીય જનતા પાર્ટીની સરકાર આજે ત્યાં બની છે. સમગ્ર દેશમાં એનો કરંટ વ્યાપ્યો છે. દિલ્હી રાજધાનીનો ખરા અર્થમાં વિકાસ હવે ચાલુ થશે અને અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું છે કે દેશની સાથે સાથે દિલ્હીનું પણ હું વિશેષ ધ્યાન રાખીશ.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજે એ બાબતે ખેડા જિલ્લામાં એની ઉજવણી કરવામાં આવી છે અને આજે સંકલ્પ કરવામાં આવ્યો છે કે આવનારી બિહાર વિધાનસભાની ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાશે. એક ડટકો એટલો જ દોસ્તી હોય વાત
અને કપડા કોણું પાડ દેવા.
ઉત્સાહ હોય ને ભાઈ કાર્યકર્તાઓમાં.